અમદાવાદ ઝોન 2 વિસ્તારના પોલીસ સ્ટેશનમાં છેલ્લા 2 વર્ષમાં થયેલા દારૂના કેસો અને એના અનુસંધાને પકડાયેલા મુદ્દામાલને કોર્ટની પરવાનગીથી તમામ મુદ્દામાલ, જે મુદ્દામાલ છે એ 40,000 જેટલી બોટલો છે અને એની રૂપિયામાં કિંમત 90 લાખથી વધારે થાય છે, જે બંને અમારા ડિવિઝનના એસીપી સાહેબો, પીઆઈ સાહેબોની હાજરીમાં અને મ્યુનિસિપાલિટી અને ફાયર બ્રિગેડની હાજરીમાં એ મુદ્દામાલનો અત્રે હાલમાં નાશ કરવામાં આવ્યો છે.
ઓકે, અને હવે ડિમોલિશન.